ચીખલી એજ્યુકેશન સોસાયટી દ્વારા યોજાયેલી વાર્ષિક સાધારણ સભામાં સંસ્થાના ચેરમેન તરીકે ફરીવાર ચેતનભાઈ દેસાઈની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ચીખલી એજ્યુકેશન સોસાયટી દ્વારા નવી પ્રાથમિક શાળા, ઇટાલિયા હાઈસ્કૂલ અને આઈટીઆઈનું સંચાલન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ સંસ્થા દ્વારા યોજાયેલ વાર્ષિક સાધારણ સભામાં આગામી ત્રણ વર્ષની મુદ્દત માટે ચેરમેન પદ માટે ચેતનભાઈ દેસાઈની દરખાસ્ત નીલકંઠભાઈ દેસાઈએ કરતા તેમને ચેતનભાઈ દેસાઈ દ્વારા ટેકો આપવામાં આવ્યો હતો. જ્યારે મંત્રી પદ માટે નીલકંઠભાઈ દેસાઈની દરખાસ્ત ચેતનભાઈ દ્વારા કરવામાં આવતા તેમને જીહન દેસાઈએ ટેકો જાહેર કરતા અને બીજી કોઈ દરખાસ્ત ન આવતા ચેરમેન અને મંત્રી તરીકે બંને હોદ્દેદારોની બિનહરીફ વરણી થઈ હતી. જેને આ બેઠકમાં ઉપસ્થિત સંસ્થાના ડોક્ટર શરદભાઈ પટેલ, જયેશભાઈ દેસાઈ, કલ્પેશભાઈ દેસાઈ, ધર્મેશભાઈ કાપડિયા, હિમાંશુભાઈ સુખડિયા, શૈલેષભાઈ, પ્રભુદાસ વિઠલાણી, વિશાલ દેસાઈ સહિતના સભ્યોએ શુભેચ્છા પાઠવી હતી. ત્યારે સતત ત્રીજી ટર્મ માટે ચેરમેન પદે વરાયેલા ચેતનભાઈ દેસાઈએ તેમના પર વિશ્વાસ મૂકી ફરી જવાબદારી સોંપવા માટે સભ્યોને બિરદાવતા જણાવ્યું હતું કે આગામી સમયમાં અંગ્રેજી માધ્યમના સીબીએસઈ બોર્ડના કોર્સ શરૂ કરવામાં આવશે અને સરકારના અભિગમ મુજબ ડિજિટલ શિક્ષણનો પણ વ્યાપ વધારવામાં આવશે અને સંસ્થાના તમામને સાથે લઈને પારદર્શક વહીવટ કરવામાં આવી રહ્યો છે તેમ જણાવી સૌના સાથ અને સહકાર બદલ સૌનો આભાર માન્યો હતો.
The Chikhli education society સંચાલિત નવી પ્રાથમિક વિભાગ, હાઈસ્કૂલ વિભાગ, આઈટીઆઈ વિભાગ, આ સંસ્થાઓ એજ્યુકેશન સોસાયટી સંચાલિત ચલાવે છે. આ વર્ષે સતત બિનહરીફ ચેરમેન તરીકે અ, નિમણૂક થઈ છે. એ બદલ સૌ સભાસદોનો અને બોર્ડનો આભાર માનું છું. અને આ જે કામગીરી પારદર્શક રાખવી, સર્વને સમાવીને રાખવી એ બહુ અગત્યની બાબત હોય છે અને તેને ધ્યાનમાં રાખી આજરોજ આ મિટિંગમાં સર્વસંમતિથી સીબીએસઈ બોર્ડ, એટલે કે મીડિયમ ઇંગ્લિશ અને તે પણ સીબીએસઈ સેન્ટ્રલ બોર્ડ થકી વધુ અભ્યાસ અર્થે કોર્સ ચાલુ કરવો, નવો ટ્રેન્ડ, એનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમજ બને એટલું ડિજિટલ જમાનાની સાથે ચાલવું એ એક અભિગમ છે સરકારનો, તો તેમાં પણ આ સહભાગી થવા પ્રયત્ન કરી રહ્યા છે અને આ આ મેસેજ થકી આ વિસ્તારના વિષય શિક્ષણમાં મદદરૂપ થવા એજ્યુકેશન સોસાયટી તત્પર છે એવી અભ્યર્થના સાથે આભાર. Thank you.
Bureau report, N T C News Navsari.